હાય, કેમ છો તમે બધા? Good morning, Har Har Mahadev. Actually આજે ખ્વાઇસ મેડમના વેકેશન છે, તો ખ્વાઇસ મેડમનું કહેવું છે કે એમને આઈસ્ક્રીમ ખાવી છે, એમના નાનીના હાથની આઈસ્ક્રીમ, એટલે ઘરની આપણા જે બનાવીએ એ ઈચ્છા થઈ છે ખાવાની. તો અત્યારે હું અહીંયા દૂધ બોઇલ કરી રહી છું, રબડી જેવી મસ્ત બનાવીને. અહીંયા દૂધ બોઇલ કરવા મેં મૂકી દીધું છે ને આમાં મેં થોડુંક ઇલાયચી પાવડર મિક્સ કર્યું છે, જેનાથી એની ફ્રેગનેસ ચેન્જ થઈ જાય અને પછી એને હું સ્ટોરેજ કરી દઈશ. તો ઘરનું શું કે હેલ્ધી પણ રહે અને ખાવામાં મજા પણ આવે. અને આજે રસોઈમાં મેં અહીંયા બનાવ્યું છે, દાળ બનાવી છે, આ દાળ છે અને અહીંયા થોડીક ચકરી પણ શેકી છે અને આ રોટલી પડી હતી, તો મેં કીધું ચલો આ પણ શેકી લઈએ, દાળ જોડે મજા આવી જશે ખાવાની. અને સાથે સાથે મેં કીધું આજે આપણા સેવ ટમાટરનું શાક બનાવીએ, કેમ કે આજે કંઈ બીજું શાક નહોતું, તો મેં કીધું ચલો સાથે થોડું સેવ ટમાટરનું શાક બનાવીએ. તેના માટે મેં અહીંયા ગ્રેવી રેડી કરીને રાખી છે. ક્યાં મૂકી દીધી ગ્રેવી તે પણ હું ભૂલી ગઈ. લે, હા, ગ્રેવી મેં બહાર મૂકી છે રેડી કરીને. અહીંયા દૂધ પણ પડ્યું છે. તો હવે ચલો અમે જમી લઈએ. જમીને પછી થોડું કામ છે, આજે થોડું ક્લીનઅપ કરવાનું છે, કેમ કે હું 7 તારીખે જઉં છું વેકેશન કરવા, સમર વેકેશન કરવા. તો હું સમર વેકેશન કરવા ક્યાં જઉં છું, મારી સાથે કોણ કોણ છે અને અમે કેટલી મજા કરવાના છે તે જોવા માટે મારા બ્લોગને સ્કીપ ના કરતા અને તમે નોટિફિકેશન ઓન કરી લેજો. અને આપણું લાઈવનું ટાઈમિંગ છે સવારે 9 અને સાંજે 5 વાગે. Good, Har Har Mahadev my all family. Thank you so much for watch, like, comment and share. તમને કીધું કે હું આઈસ્ક્રીમ બનાવું છું, તો અહીંયા આને આપણે થોડી થીક કરવી હોય તો આપણે શું કરીશું? તો અહીંયા હું થીક કરવા માટે તમને એક ટ્રીક આપું છું કે આપણે એમાં થોડાક પૌવા નાખી દઈશું, જેનાથી એમાં વ્હાઇટિંગ જેવું પણ લાગશે અને આ થીક પણ થઈ જશે. તો આમાં થોડાક જ જસ્ટ મેં પૌવા નાખ્યા છે ને હવે આને ઠંડુ કરવા મૂકી દઈશું, પછી ફ્રીજમાં મૂકીને આપણે એને આઈસ્ક્રીમ કરી નાખીશું. અહીંયા અમદાવાદમાં વરસાદ ચાલુ થઈ ગયું છે, તો તમારે ત્યાં વરસાદ છે કે નથી તે મને કમેન્ટ કરીને કહેવાનું ભૂલતા નહીં. એકચ્યુઅલી આજે વરસાદ ચાલુ છે, તો બહુ ટાઈમ પછી વરસાદ થઈ છે, તો એવું લાગે છે કે ચલો આપણે ક્યાંક ને ક્યાંક જઈએ. તો પહેલાં હું જમી લઉં. આજે સાંજે મેં બનાવ્યું છે સેવ ટામેટાનું શાક અને રોટલી છે, અહીંયા દહીં મમરી છે અને દાળ પણ છે સાથે સાથે. તો હાલો પહેલાં આપણે જમી લઈએ. અને હવે હું અહીંયા જો મેં તમને કીધું કે વરસાદ છે, તો સાંજે પણ વરસાદ હતો એટલે મેં નીકળી પડી છું અહીંયા કેફેમાં કોફી અને ચા પીવા ખ્વાઇસ મેડમને લઈને, કે ચલો થોડીક વરસાદની મોજ માણી લઈએ.
Good evening all of you. Actually यार यहाँ पर बारिश हो चुकी है, तो मौसम बहुत अच्छा था, तो मैंने कहा चलो कहीं जाते हैं। तो मैंने सॉरी जो लाइव एंड किया, तो वो इसलिए किया था क्योंकि मैं नाइट में निकली हूँ चाय पीने, क्योंकि मैं तो टी लवर हूँ, आपको पता ही है।
શું કેવું છે તમારા બધાનું?
तो मैं यहाँ पर निकली हूँ टी पोस्ट पर, अभी मैं पहले टी पीती हूँ, उसके बाद मैं जाऊँगी घर पे।
કેવું લાગે છે અત્યારે ઉનાળામાં વરસાદ જોઈને? મને તો કંઈક નવાઈ લાગે છે. તમને લોકોને શું લાગે છે કે આ વરસાદ આપણને કેવો ગરમી આપશે? હા બેટા, તો હું અહીંયા આવી ગઈ છું ટી પોસ્ટે અને અહીંયા મેં મારા માટે મેં બે ટી ઓર્ડર કરી છે અને ખ્વાઇસ મેડમ માટે મેં તો ખ્વાઇસ મેડમ માટે ફ્રેન્ચ ફ્રાય ઓર્ડર કરી છે અને મારા માટે ચા ઓર્ડર કરી છે. અને મસ્ત શાંતિથી બેસીને અહીંયા ચા પીશું, વરસાદની મોજ માણીશું. જો તમારા લોકોને મારા બ્લોગ ગમતા હોય તો પ્લીઝ કોમેન્ટ કરતા રહેજો, કેમ કે તમે લોકો કોમેન્ટ નથી કરતા તો મને એમ લાગે છે કે તમને મારા બ્લોગમાં ઇન્ટરેસ્ટ જરાય નથી. Thank you for watch, like, comment, share. Please comment કરજો.
અને હું થોડા દિવસમાં વેકેશન કરવા ગામડે જઈ રહી છું, તો ગામડાની મોજ લેવા માટે નોટિફિકેશન ઓન કરી લેજો. તો હવે અમે લોકો ઘરે જઈશું, કેમ કે વરસાદ બહુ જ છે, ખોટા ક્યાંક ફસાઈ ના જઈએ, જેના કરતાં અમે ઘર ભેગા થઈએ. તો જો વરસાદ તમે જો બહારનું તમને વાતાવરણ હોય કે વરસાદ કેટલો જોરદાર છે. હર હર મહાદેવ.